હોભળો, હોઈ રહ્યા વગર.
હા,
આ ખેતરમાં પાણી આવે વારવા નહીં જવાનું?
અરે જઉં છું, પોની એમને ટાઈમ થઈ ગયો.
આ આખો દાડો બસ હુઈ જ રહ્યા હું. હા,
અરે પણ આવે એટલે કહું જવું થાકે તો તે કહું ઊંઘી ઉઠોરું. આવ્યું પાણી?
હવારનું આવ્યું આમ તો જો ખરા.
હા, એ તો જઉં છું.
હા ભાઈ, મારે આવવું જ છે ખેતરમાં જ ચાલ લેવા માટે.
હા, તારો કરવા આવું હતું કે હું વાર્તા આવું છું. પાવરો અહીં લે.
ના, મારે આવવાનું ચાલ લેવા. ઢોળે ચાલ કોણ નાખશે? તમે લઈને નાખશો?
હા, તે હેડ ને, તારે આવવાનું હોય તે તો હું પાણી વાળે તું ચાર વાઢી પૈ ના હોય તો નાખજે ટોરણ તે ઊંઘવાય નહીં દેતી હખી. પોની પોની કરી હતી.
તો હો કોમ ચોર હો અમે.
અરે
બધી રીતે જોર જ આવો હો. હા, શું કોમ ના વેરા કાઢી પાણી જતું રહેશે, લાઈટ જતી રહેશે, બંધ થઈ જશે.
રાતી નાખવાનું ભૂલી ગઈ. પણ બાપા જાઉં છું જાઉં છું કારિયા રોજ ચાલુ ચાલુ રોજ તારા હમણાં લે આ ઉપર લે હેડ તક ખાતર.
આ મારા દાંત ચાલુ લેવાનું. ઉપાડો તમે, ઉપાડો, લા ઉપાડો આમ.
અરે મારા ઉપર વાર પાહું પાવડો ચાલવાનો ખાતર ઉપર હેડવાનું કશું કોમ થાય તો કરવો નહીં.
લે હેડો હવે. આ આમ જવાનું તો સીધા આમ હેડો ને.
યાર પણ વાપર
આ અહીં શોર્ટકટમાં આવ્યો હતો તારો, આમ ફરીને ફરીને આમ લઈને આવે. હા,
તેને દઈ દેખાતું હાલા બી પાવર આવ્યો, પાણી આવ્યું એટલે નેટ મને એ ઉડી જવું
હવે હવાની આવી લાઈટ તો
ફાવતું નહીં એટલો. લે પાવ, આ પાવર જ પકડ.
બધું ફાવા હેડો આમ. આ જીવા તા પાણી ઠેઠ પોકવા આવી જો.
અરે આજુ તો અહીં આવી રેલો અહીં તને પહોંચ્યું છે તું કે પોકવા આવી ખોલી ખોટો ઊંઘવાય નહીં રહેતી કોકની ભાઈ આખો દાડો ફોન ફોન કરે પાણી જોડે.
ઓ અમે દોડા તમે આંસુલા થઈ ગયા, વધારે એવું નહીં લાગતું?
પણ પાણી તો ખેતરમાં જ જવા જ થોડું બીજા તો જવાનું હતું.
પણ પેલા પણ બાજુમાં ખાતર નાખવાનું બાકી હે, પાણી વાળવાનું અને પદ્ધતિ બાજુમાં ના વારવું પડે.
એ તો રાતે એ તો એક વખત પેલા વર્ષે નાખી તો ખરું ખાતર, કઈ દર વખત નાખવાનું હોય.
હા, આ ડોહા કે પેલા વર્ષે ખાતર નાખે તો શું આ વર્ષે નહીં નાખવાનું? આ ડોહાનું મગજ કામ કરતું નહીં હવે.
અલે લે ઉતરાય ઉતરાય ભાર હ અહીંયા લે પકડજે.
આ ખાતર તો પેલા ખેતરમાં નાખવાનું હોય, નહીં નાખવાનું, પેન નાખવાનું હોય, પાણી વાળવાનું હમણાં.
ઓ અમે નતું નાખ્યું
એમાં તો મેં નાખ્યું હવારે જાય ને.
તે વાંધો નહીં, બીજી વાર બે બે વાર નાખું તો બે વાર ચાલે.
આ હેડો હેડો.
આ લે બાપા, આનો આનો ત્રાસ છે, આનો ત્રાસ છે.
આ ડો બુદ્ધિ વગરનો ડોહો મારો.
ઊભી રહે, કોની પગ પર અમારું કોની પગ કોની મારવાનું હોય, કોની મારવાનું પગ પલાળાય
આ જોજો પણ પડતા નહીં. તો પાણી તો પગ પર જ ના. તો શું માથે કરશો તમે? માથે પગ રાખીને પાણી વાળવાના હોય?
નાખી દો ખોબા ખોબા આમ નાખવાનું.
પેલા બાજુમાં આમ નાખવાનું. ડોહાનું મગજ કેમ આજ કામ કરતું નહીં? આ ડોહાનું આજ મગજ કામ કરતું નહીં કશું.
તારો ત્રાસ છે, તું અંગા થાય ને તું અંગા થાય ને આ તડતી જઈને અંગા થાય તો મારા કશું મગજ કામ નહીં કરે. તારા વાઢવાનું હોય તો વાઢી લે, નકર આપણે ખાતર નાખ્યા પછી વાઢવાનો મેન નહીં આવે જો.
હાર તમે વાઢી લઉં હેડો.
હા તો જાહેર હું ખાતર નાખી દઉં અને તું વાઢી દે.
અને આમ વચ્ચેથી નાખજો, વચ્ચેથી આમ નાખતા નાખતા આવો.
આમાં હાર હે ને વાંચે ને હવે તારા મોઢામાં નાખે હમણાં.
હાલ ના જીભ ચાલુ ના પડી જતા પાછા.
જા ટરચી જેવી આખો દારો ભાઈ ફાંકી ઊંઘવાય નહીં દેતી કે આખો દારો કોની તો
આવા મોઢું બહાર રાખીને કામ કરે જે કરતા હોય એ.
આતે નહીં નાખતો ખાતર મંડી મંડી રહી હતી.
એ દાતે રામ દોડો ગાલી હોલો ટોવા જતો, રાજુરી ન સોલતારી બે ચાર લેવા જતો. ના ના, હું તો ખાતર નાખવા જતો.
આ ડોહા કોણ આઈ ગયો પાછો? આ કોના સંભળાવા ગીતો ગાઈ ગાઈને?
આભરા એટલે અમે ગીતો કહીએ એમાં તારા વચ
કોઈ હોય કોઈ કર કોઈ હોભરા હે?
તું દઈ વાપરતી
ડોહાઈ મને તો કદી જિંદગી મેં આટલી ઉંમર થઈ ને પણ કદી ગીતો નહીં હોભરાય. અને આ જાજો મારો ડોહો ગીતો ગાય હ.
તે ગીતો તો કહીએ તો ખાતર નખાય, નકર ના નખાય.
ડોહા ડોહા જબરા હવે તો આમ જવાની આવે ડોહાને લાગે મને એવું.
અલે પતિ જ બધું નાખી દીધું. હા, હવે તો કોની આવી ગયો છે.
હા તો જાઓ તમે મારી આવી જઈને હવે.
બસ પાકમાં શેર આવતો નહીં નો. આ તો આ નાખી દીધું હો બધું. હું પોની આવ્યો તો જોઈ લઉં તાન પાઉ એમને નેકમાં નાખો હુહરું ને આવી જાય પોની તો પાવ કે પોની ચો જી.
લઈ જાય તો પાછું આપવા આવતું જ નહીં. મારે બીજો એક માગવા આપવું પડે. મોરાલભાઈ બોલો.
હો, બોલ સુંદર, કેવું છે કે
બસ શાંતિ. આ કહું કોઠી દોતારી બોતારી પડ્યો તો હાલો.
તમારું કોમ પરી પાઈ?
અરે મારે લાકડો કાપવા જવું છે.
એવું છે, ખેતરમાં જવું એમ?
ઓ ઓ હા તો લાવો ને.
કોઢી લેવી દોતી નહીં પણ કોઢી પરી, કોઢી આલું.
એટલે મારે મારે પેલું લઈ ગયો તો આપવા જ નહીં આવતા. જે લઈ જાય
એવું છે? આ તો કોઢી લેતા આવો.
લઈ લઈને જતા રહે, આપવા કોઈ આવતું નહીં.
જો ચાલશે ને કોઢો?
કોઈ હલાય એવું હોય કે હા. બીજું બોલો, કેવું ચાલે વાવેતર બાવેતરમાં?
બસ શાંતિ શાંતિ. બીજું વાવેતરમાં તો હું યાર, જો વાવેતરનો ઠેકાણો જ નહીં પડતો, પોણી હાલતા નહીં. તાન પેલો મુનો નહીં દાઢિયારો તાન હા, એ તો પોણી મારા તો પોણી જ નહીં હાલતો નહીં.
ના, કોણ નહીં હાલતું? હા, ઈવાન તો અત્યારે વરાતું તું. હું એ સાઈડે આવ્યો તે
એના એના ગાજર ને મૂળા ને મેથી ને બેથી બધું વાઈને મેલ દીધું.
પણ જોર થયું હોય બધું, પણ તમારે હું કહું એમ કહેવાનું.
હા, ઓહો,
ઈવાન આમ ચાલુ હોય તો તમે બીજું ફોટો પાડીને ચાલુ કરી નાખો. તાર એવું કરવાનું.
એવું કરવાનું, નેક તોડ નાખવાની એમ?
હા, એવું કરી નાખવાનું હોય ને તોડી નાખવાની.
હા તો યાર, ના આવે તો આપણે ખેતરમાં જઈએ, તમે મને બતાવો તો ખરી ચમની નેક તોડવાની.
તાર તમને નહીં આવડતું,
અરે પણ તમે જોડે આવ્યા તો મને વાંધો નહીં ને યાર, પેલું એકલો ફોન તમે જોડે હોય તો વાંધો ના આવે ને.
પણ આવું હોય જ નહીં. હા, હેડો હું બતાવું છું.
હા લે યાર, ખેતરમાં જઈએ, ત્યાં ખેતર બાજુ નીકળીએ.
આવું થોડું હોય યાર. આ પાવડો તો લઈ લે. હું આના વાતે કરશો તમે યાર, લઈ લેજો.
અલે આ હા બરાબર, પાવડો લેતા આવો તમે યાર, ઉતાવળમાં ઉતાવળ ભૂલી જવાય યાર.
તમે ઉતાવળ કરો છો.
આ લઈ લો એનો પાવડો.
હેડો. અને તારા આવું આ એક તો તોડી નાખ્યું, પણ આવું થોડું ચાલતું હોય.
એ ખરું, નકર પાવ પાવડા આગળ નેક ચમની તોડવા. હા તે પાવડો લીધે કેવું યાર, શું કરીએ યાર, પોની આવતો નહીં, એનો ત્રાસ કેવો છે યાર.
તમે ત્યાં શું કરો? શું ત્રાસ થયો હોય?
તાન
હું તો હું તો એવું જ કરું તાન. એ તો ગયરો ઓટા મારવા આપવાનું હોય કે વાળા ઘરે જોવા આવવાનું.
અલ્યા પણ મને તમે આવી પહેલી બુદ્ધિ મારામાં નથી ને યાર, કે આવી નેકમાં પોની જતું હોય તો તોલ લેવાય, નકર ચાંદો મેં મારામાં પોની ના વાર દીધું હોય યાર. આ તમે આ તમે આ આજે વળી સારું તે થોડી બુદ્ધિ આલી તે હવે હું એને પોની ચાલુ જ છે, નેક તોડી જ લઉં એક.
એ થોડા જોવા આવવાનું વાળા ઘરે. હેડો
આ જો મારે પોની આવતું નહીં તે ખેતર કેવું પડ્યું, એમની પડતર પર રહે યાર.
હેડો, હું તમને બતાવું.
એ આમ પછી લઈ લ્યો, એ તમારા મેં અડધું પાણી આવે.
હા, એટલે મારામાં આવશે ખરી ને?
પણ જોજો હવે મારું નામ ના પૂછો.
ના ના, તમારું નામ નહીં, દાઢિયાળા શું ખબર પડે?
કાઢી લો તમે તાર, તમારા મેં ચાલુ.
ખબર તો ના પડે કોઈને. હા, હવે ખરું મારા પોણી આવશે.
હા જો પડી ગયા બે ભાગ.
હા, કારણ કે હવે નેકમાં જાય છે મારી બાજુ, બરોબર.
આમ પછી હેડ્યું, હું વાત કરો જો હેડ્યું ને
આવી ગયું, આવી ગયું છે. હા સુંદરભાઈ, સારી આઈડિયા આલી તમે. આવી યાર.
તો પછી યાર હવે નો ટેન્શન.
હા હા, તમે આવી ગયા તે કોમ થઈ ગયું મારે. પાવ પેલો દાઢિયારો જોઈ ના જાય, જોજો ને અહીં આવશે પાવ એ તું.
જો જોજો જો હવે આવ્યું ને તો પછી તમારે આર્યું હરખું પૂર નાખો, નગર નીકળી જાય પાછું.
હા, હવે આવ્યું. હા, એ હરખું કમ્પ્લીટ કરી દે જાય. આ પાવ તૂટી જાય નકર.
ઓહો
એને પાછી ખબર નહીં પડે ને પાછી.
ઓહો ઓહો ના ના એ જોવા આવશે તો
હા, નકર પાવ અમને આ આવશે, અમને ઝઘડો કરે યાર પાવ, મને ચોક મારવા આવે તો.
ના ના. હા તો હવે હું શું કરું, નીકળું તને?
તમે નીકળજો.
હવે મારે લાકડો કાપવા જવાનું છે યાર.
એવું થાય તો કશું વાંધો નહીં, આવજો, ઓટો મારી જજો આ બાજુમાં આવો તો.
હો ના આવું જ કરવાનું, નકર ઈવાનું ઈવાનું પાકશે ને તમારું રહી જાય દિવસ.
કશું વાંધો નહીં. આ તમે ના ના, કશું વાંધો નહીં.
હા હા
તમે આયા તો વળી કોમ થઈ ગયું યાર. નકર મારે યાર હું પોની દિવસ કાઠું હતું. આ ચારનો દિવસ ક્ષેત્રો એમની એમ પર રહ્યો, પોની જ નતું હાલતું.
સારું.
હા, હવે કમ્પ્લીટ ભરાય છે. હવે ઠેઠ ઊંધી પોની દેખાય છે. ના, એ આવે નહીં તો સારું છે, તો ઊંધી મારે પોની ભરાઈ જાય કમ્પ્લીટ.
આ થરી ચાલુ પર ના લોબા હાર થઈ ગયા હમણાં, બધું પલળે હમણાં. પાણી જે કઈ હરખું આવતું નહીં. ફૂલ પાવર હ તો હે પાણી ઓછું કેમ આવે કઈ ખબર નહીં પડતી. અરે બંગોળે, ઓ ડોશી,
ઓ આ ડોહા પાછો બૂમો પાડવા માંડ્યો.
ઓ ડોશી,
આ આવો હા ખરો બૂમો પાડવા લાગે.
કરે છે
આ કંટાળો લેવડાય ડોહા તો.
કંટાળ લેવડે. આ જો ના,
ઓલા બૂમો પાડો તમે આટલી બધી હું આ?
આ જો, આ આ કેટલો પાણી આવે હ. આ ફૂલ ઓછું આવે છે, હું આવે હ
આ આવા તો ખરો એમાં હું આ? તે લાઈટ ડીમ થઈ ગઈ હશે.
ચોય ડીમ નહીં થાય, ફૂલ પાવર. હાલ તો પાણી વાળી હતું તો આવતા વારે નહીં થાય, ચોય ડીમ થઈ ગયું હે. હાલ પાવર આવ્યો હો.
તો જોયું તો કે ચાલ જતું ના રહ્યું, કોકે વાળી ના લીધે વચ્ચેથી.
ઓવે મને એવું જ લાગે ચમ કે આ પેલો હે પાવ તો એ પહાડ સીધું આમ પહાડ વચ્ચે વાલે વાસ.
તો તમે વહેલા ઉઠીને આવતા હોય તો આ બધી જફા થાય તો પછી વાળી જ લે ને, તમારે રાહ જોઈને શું કોઈ બેહી રે?
ના ના, જોવું પડે, જોવા જવું પડે ઠેઠ ઊંધી, નકર એ પાહો ખેપટ જેવો છે ને વચ્ચે તે વારી લે હે પાણી પાહો ડોબુ.
હા તે હેડો જોઈ લો.
હા લે હેડ.
મને કોમ નહીં કરતા, ખુદે કોમ નહીં કરતા કશું.
નકા આ આર્ય નેક મારા બંધવા માટે હે ને, તું નહીં મોનું. આર્ય મારા ને આમ બંધેલું રાખું ને આ રીતના આટલું આમ આમ, તો એ પાણી આ બાજુ થઈને નીકળી જતું તું.
હા
અત્યારે હા પાણી જો, આ પાણી આવ્યું હે.
પણ આપણે આમ નીકળવાનું, આમ જવા દેવાનું હો.
હા એમાં જ આધાર ઉપર પાણી એટલું ફાસ્ટ આવે એમ કહું.
હા હા તો જોઈ લઈએ આપણે, હેડો ને.
હા હા હે હે ના ના, કાંઈ પેલો ખેપટી જેવો હે ને એ પાહો વારી લેવો હ તે હું જોતા હું.
આ મારા ડોહાનો તો તરાસ હ, જો જાય ને પેલા તો ઝઘડાના મોર વધારે ડોહો મારો કરે હ.
ઝઘડાના નહીં પણ એના વારી હોય તો ફોડું ફોડ નાખું. તું જો
વહેલા ઉઠીને ખેતરમાં આવું નહીં મારા ડોહાના, અને કોઈક વચ્ચે પાણી વાળ લેશે ને તો ઝઘડા કરવા તો પહેલો નંબર છે, દોડી કૂદકા ભરતો ડોહો જશે ઝઘડા કરવા માટે તો.
ઝઘડા એટલે ઝઘડા નહીં, આજ તો નહીં સોરું ને. જો પાણી વારી હોય ને તો આ પાર કે પેલી પાર થાય, તું જો ખાલી.
હા ના પાવર તો ઓછો ના હોય થોડો કે ડોહાનો ના હોય.
દાંતેરું મેલ બોડામ, દાંતેરું મેલ મેલ ના ના બોડામ.
હું શું લે દાદાનું ફોન મેલું?
આ જો આ તું કહું પણ આ કોની આવ્યો, આ પગની પોની નહીં પલરાવી. અને પછી ક્યાં બોલ બોલ કરે તાન, બોલું નહીં તો હું કરું તાન?
તો વહેલા ઉઠી આવીએ ને, હું એમ કહેવા માંગુ.
આ આ પેલો બોડારે વચ્ચે વાળ્યો હે, તને કહી દઉં. એ બોડાર જેવો હે ને વચ્ચે ડોમો કાપી નાખે અને વચ્ચે વાલે એમાં પોની નહીં આવતું મારે.
હા, તો જોઈએ જઈને એના ખરા એમની હું બોલ બોલ કરે.
કે વારવા નહીં જતા હું પોની વારવા જાય.
હા,
આજે એનું બોડું ફોડી નાખું, એ બોડારને બોડું ફોડી નાખું તું જો
તો કોઈને ભોડું ખોલવું નહીં આપણા.
ફોડી નાખે. આ પાવડો બોડા મેલું.
તો શું મને મેલવા નહીં? મારી હું કેમ તમે રાતે મેલે હરી કાઢી ના હું બોલ બોલ કરતા હોય તો.
ના ના ના, એ બોડા ના, એ બોડા ના મેલું. તું જો ખાલી મળવા હેડ તું મારા મારો સાથ નિભાય. એ બોડું એનું ફોડી નાખું એટલે. ડોશી આ જો આ આ હીટ આ પાણી ઓછું નહીં આવતું, નહીં આવતું પાણી ઓછું.
હોવો તો ડો, સાચી વાત હે, પાણી બહુ ઓછું આવે હે.
હા આ તે આ એ પેલા ભોડારે હું તને કહું કે ભોડારે વાર્યો હોય તો હું ભોડું ફોડ નાખે. સાચું કહું હો.
હારું હેડા આવા કે બોલતા બોલતા હેડા કોમ.
ઈ જો આજુ પેલી તો પૂંઠું ગાળેલું હોય ને એ ખેંચી લે, એટલે અડધું પાણી ના જતું ને અડધું આપણામાં આવે. એ ભોડારે એવું કરે, પેલી ખતે એવું કર્યું તું.
સાચી વાત, આવું ના કરતા હશે જેનો વારા વારા ફરતી ના વારા પાણી.
ના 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 ના, આ નહીં કાપી દીધું જો. હા તો એ ભોડાર અહીંયા અહીંયા
સાચી વાત હે.
શું છે શું છે તારે?
અહીંયા તું અહીંયા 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 તું આ આ કને કાઢી, કને કાપી, કને પૂછી ટીક ખોલી કે આ તો તો હવારોનો બેહી રહ્યો, પાણી વાળું દેખાતું નહીં તને?
શું ખોલ્યું તમે? એવું કર્યું તારા?
અલા હું કરી લે તું અહીંયા આ આ કને કને પૂછી ખોલ્યું કે
લે પણ ડોહા, શાંતિ સમજાવો.
કઈ કઈ હું પણ હું ખોલ્યું બતાય તો ખરી મને.
કને પૂછી ખોલ્યું તી? અરે મારા પાણી આવતું તું, તને પાણી વારવાનું જ કને કીધું હશે?
હા, અલ્યા પોની મારામાં આવે, દેખાતું નહીં તે મેં
અરે મને એ બોલવાના પૂછી જો તો હવાર પેલો વારો મારો છે ને મને વારવાનું કહી દઉં હો.
અલ્યા મેં હું મેં ફોન કઈ કીધું કે મારા મારવાનું હતું મને.
ના ના, તારા બોડાર તારી મને ખબર હે, તું અહીંથી ને અહીંથી ડોમાં તોરું જ છું.
તમે ને મારી વાત મને એકલો ભાઈ
તું
પાછો જ રહેવાનો
મારશો નહીં.
ડોશી મેલા બોડા દાખલું મેલ, મેલા બોડા ને દાખલું મેલ.
સમજાવો.
હું તો
સોડા સોડા તમે.
એકલો ભાઈ મને દમ ના આલજો.
દામ ના હમણાં હેડ જણે તો ફોન ફોન નાખે બોડાર.
એ આયુ આયુ જો, બંધ કરી નાખો તમે
ગોડું ફોન આ ફોને નહીં આવતું
તે પાણી આયા ડોમ ઉપરથી કાપ્યો.
આપણા.
તો અહીં કાપી બતાય તો મારામાં આવે છે.
આ આ આ પૂંઠું બી આઈ વાખી ગયો તો, વાખી ગયો તો તો ખોલી હું લેવાય તાન તો તારા પાણી વાળી આ તો વારો હું તો પેલી ગાલીને આવ્યો હો.
હા, અને હું પેલા બોર વાળાને તું બોલાય, હું એ પૈસા આલ્યા છે પોનીના.
એલા લાય તું ફોન કર, ફોન કર, ફોન કર કે તું મને ફોન કર.
તમે છોડો એમને.
તાર જોડી ને લાતે તો ના લે તો લાય.
બોલાય તું તાર જીને બોલાય બોલાય.
લો
હું હાલ તું આઈ ઉપર છે બોડા મેલે
હા, હું અહીંયા જ ઉભો રહું.
આ
પાવડો
મને એકલો
તમારે ચોકે તાર વારાનો આવા.
તને તું એ વચ્ચે બહુ બોલું હું.
આ વારો પેલો અમારો.
મને હા મોટો તમારે તમે એકલા જ રૂપિયા આલજો, અમે નહીં આલતા રૂપિયા.
હા, આ અવાજ છો તાર પેલો વારો.
તું બાંધા બોડા બે મિનિટ ઉપર.
તું મને એકલો ભાઈ દમ ના હલાલ કરે.
હાલો હાલો,
બોલાય લે તું જીને બોલાય બોલાય.
અરે લાલચી કેટલા રે, આ કોને મારું ડોમું અને કાપી નાખ્યું? કોની તમે મને લીધું નીને કાપી લીધું?
હા, તમારે જ આવ્યું બધું જુઓ. તાન
ના તમે યાર ના કરું ફોટો ફોન નાખે.
મને એકલો ભાઈ મારવા આવે છો.
આવો તમે જલ્દી. હા આવો તમે. લે લે પકડ ફોન પકડ તું આના અને જવાના દે આના તો ફોટો ફોન નાખ.
તાન
એ પાવડો
અરે આ ડોહા, એ એ ડોહા ના છોડો તમે.
ના તને છોડું પાટાઈ દેવા તું ઊભી રહે.
આ છોડો એવું લાગે ના ના કરે ડોહા.
તું મને એકલો ભાઈ દમ આલું છું ને.
એકલો નહીં તું આય
એકલા એકલા ભાઈ મરી
તું ઉભો રે ઉભો રે, હું
તું આય
જાય ડોહા, મરી જશે ને તો આપણું નામ આવશે.
બધાને બોલાવ. ઉભો રે ઉભો રે તું
અરે ખબર નહીં પડતી.
નહીં તું આગી જા, તું આગી જા. એ ફોટાનું ફોટું
ઉભો રે.
ડોહા મેલા
આ બધા પથ્થરો પેલું તું ખા ના તારું ફોટું
બોય બોય હું બોલાવું બધાને બોય
હા જો ખાવ પેલા પેલા આવા
ફોડ નાખે.
બોલે
બોલવાળા આવાના
તે બોરવાળા આવશે, તું આગી જા મને.
હમણાં પેલા પોલીસ પોલીસ આવશે ને તો તમે જેલમાં લઈ જાય, પણ હું કાં તમે છોડાય
અને આ પોલીસ તો એને બોડાના નહીં ખબર પડતી. એ મોરા મોરાલ બોડાના બોડા ઓછો નહીં પણ તું વળી.
પણ પેલા જેલમાં લઈ જશે ને પણ હું તમને તમે તમને છોડાય તમને છોડાય તમને
એ
તમને શું એ જે લોકો મારવા આવે
છોડાય આવ મને આ હું તમે છોડાવ, તમે મારવા આવો.
તો એકલો એકલો ભાઈ મને દમ આલે છે તને.
હા,
એકલો એટલે લે, હા એકલો એટલે તું બહુ અડધો બને.
શું ગયા
હા તું મને
ડોહા
ઉભો રે, હું બધા
મેલાય તારા
આ તમે જપ ખાવ ના હવે, તમે ખબર નહીં પડતી, બોલાય નહીં પેલા લોકોને.
બધા બોલાવું ઘેરથી, બોલાવ બોલાવ બધા ઘેરથી.
જો મારી સાંજ તોડ નાખી, જો મારી પાઘડી કાઢી નાખી તા આજ નહીં છોડું હું. તું આગી જા, તું આગી જા, તને
તમે ચૂપ કરો હવે.
એકલો ભાઈ બે જણા આવી ગયા દમ આલવા.
કહું નામ લાય તું હમણાં જજે ના બાબા ચૂકું
તાન
બંધ થાવ ને, બંધ
ના તારું મેલું હમણાં.
હા અમે મને
થાવ, બંધ થાવ. આ તમે
તું મરી જા
આવડે
બંધ કરો
તો
પાવરો મારતા ન કપાઈ.
હવે.
દર વખત તારા દર વખત દર વખત
તાન
ભાગો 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 બે ભાગો ભાગો, જા જો જાવ તો ભાગો.
ના વારવાનું હોય તારા ના હોય ના નહીં પડ્યો, ના નહીં પડ્યું.
ઉભો રે ઉભો રે, હું બોલા બોલાવું છું ભાઈ.
જો તાર કોઠે તારી
ભાગો તમે ભાગો. આવા છોડાવા નહીં.
તું છોરાવે નહીં, તું છોરાવે નહીં.
અરે તો બાઘ લે લાગે, પેલે પોણી દખત બાઘે લાગે, જવું પડે લાગે.
અમારે નહીં લેવાનું.
ન આ તો બાઘે બરાબર ના બાઘે, જવું પડે.
પૈસા આલે છે મુએ આલ્યા પૈસા.
મને જવા દે, મને તો લાગે સોરાવા પડશે. એ
નહીં છોડું. શાંતિ નહીં પોડા. તને ખબર છે પથ્થર.
એ
ભાગો તમે ભાગો ભાગો.
તું બોલે નહીં આખો દાડો કે કોની વારવા જતો
આ જો આ જો
એ તું વચ્ચે ના પડે.
અરે આ પોની મારામાં આવે છે અને મને એકલો ભાઈ દમ આલવા આયા.
અલે પાણી તારા મારી તો મારા મારી તું જજે.
તાન કને મળી તું પોની?
અલે હવા મારવાનું પાણી મને આલેલું હ. લાલ ભાઈ ફોન કર.
બોલાય બોલાય તો લાલભાઈ બોલાય.
અલે લાલ ભાઈ ફોન કર કે પાણી
એ તો
બાક્યો નહીં.
હવારો હવારો વાળ.
એ તો ડોહા હાથી રાતના ફોની અમારો વારો હવાનો, તમારો નહીં કોઈ. આ તમે વચ્ચે તોડી એટલે ભૂલ તમારી જ છે.
અલે એ એ આ બોડા આ
તો વચ્ચે દોરીઓ પણ એટલે કુંડીમાંથી પેલી કર્યો
એ
બોડાને તોડ્યું,
કા.
અલા મને કા મારે મેલે કોઠી
આ બોડાને તોડ્યું. અરે હેજે ના કમલે તને મેલે લાય.
હા
ગોડું ફોડા કે
લો મારો
આ દાદાગીરી
તબ
બરાબર
મારો, ફોડી નાખો
કરવા આવી ગયા આપા.
એ
ફોડી નાખો ફોડી નાખો.
ફોડી નાખું.
ઉભો રે,
હવે ફોડી નાખો ફોડી નાખો.
તાન તમે લીધું કે અમારે નહીં
ઉભો રે.
હું ઉપર એટલે ઉપર હું એટલે
લેવાનું, મફત નહીં આવતું કોઈ.
બોલા જા.
તું
તું લઈ લે બોડા, બોડા તારું ફોટો ફોન નાખું.
ફોન જ કરી દેવો પોલીસ વાળા ઉપર.
તું મને એકલો ભાઈ ના મારે ને
અલ્યા હવે શાંતિ
અલે એકલો દો
હલો,
આ મારા
આઈ ગયા બે જણા કૂદતો કૂદતો
હા તારા બે બધા બાઘ છે જબરજસ્ત, તમે
કોણ તું?
જોડે ના
એક આવજો.
હા હા તમે
હોય.
તું એ કશું નહીં બોલતી.
ચૂપ કર, ચૂપ, ખેંચી ના
રોકતા રોકાતા જ નહીં રે, બાગમ
મારી વાત પર હું એને
બોલો. તમે શાંતિ
બાગ જ કરે. કોઈ
પકડું, તું ફોટો ફોન
રાખો.
પાણી બાબતે હે, આવો ફટાફટ.
નાખ્યું.
બોલા
આવડું મોટું
હા
બોલવા
ફોટું તારું કર્યું હા.
હા,
એ તારી દાઢીનો ઠેકો.
મારી વાત પર એ તું
હવે બંધ કરો, એ બંધ કરે એ
આઈ ગયા દમ હાલવા.
વચ્ચે ના પડે.
બંધ કરો મેરે બોડામ
તો મને હું બોડા મેલે બોડા તો હું મેલે તને.
આ બાબા.
એ બોડાને કોની મારા ભાઈ વાળી હ.
તમે લાવો ને મારા જોડે, હું આલુ એને બોડા.
એ
હવે શાંતિ રાખો
એકલો
પાવ હમો થાય,
ને.
ભાઈ વળી દમ
એ
પાવ હમો થાય.
આલે.
એક તો ડોકો મારા કાપવાના, પાવ હમો
ભાઈ બોલ્યા નહીં.
હા
થાય.
રોક ભાઈ, પોલીસ વાળા ફોન કર્યો,
ખેપટી જેવું ડોહો હા ને શાંતિ
તું તાર જા જા,
પોલીસ વાળા આવે જ છે.
રાખતો નહીં.
આઈ ગયા મફતિયું
તમે
અરે આજુ મારી
લેવા.
એ ડોહા
તાકાત તું ઓળખતી ને કેપટી જેવું કરે કહું
આવે જ છે પોલીસ
વાત ચૂપ,
તું.
વાળા.
એ બંધ કર.
તારાય
ઈમાં તો
પણ મારે
બીવું બીજો બીવું.
આ તીમાં તીવાના ગાજર ના મુરા ને મેથી બેથી
મારે છોકરા પેલા પોલીસ વાળા આવે તમે પકડી લઈ જા, હેડો આપણે ઘરે જતા રહીએ.
પોલીસ વાળા આવે.
તમે હક ખેપટી જાવ, કશું આવતું નહીં. હું ને બોલ બોલ કરો. લે હેડો ફટાફટ.
પોલીસ બોલાય બોડા રે.
પોલીસ બોલાવી એમને આપશે. લે હેડો ફટાફટ.
બોલાવી આપણે પેલા એ હંગાતા તો ને એને એના બધા હના આલ્યો.
ઓ તમે કીધું કે બહુ બોલ બોલ ના કરશો, પણ તમે તો હ હળેકડી જેવા અને પાછા એમની અંદર બાફવા જાય.
અલે આજે તો હરકરી તો બોડા પાવડો મેલવાનો તો હા તાકાત દીવ જરૂર.
હવે એમાં તો બહુ પાવર ના કરે, કોક પાડી દે.
આપણે મારા તાકાત નહીં, મારા પાવડામાં તાકાત નહીં. બોડું ફોન ના ખાય બોડાનું.
આ કશું નહીં, એક લાખોમાં મેલો તો લાંબા હાઈ થઈ જાવ તમે કણ.
એ તો તારો લાફો કહું, બાકી આખા ગામમાં કોઈ નોમ ના લે મારું. ખબર છે કે આ મુનભર મગજ સારું નહીં પાહું.
હારું હારું,
ઓહો
ખબર હે કે મોમ પાવર કરવા જોઈએ હોય એટલો.
ઓહો, એ બોડાનું બોડું ફોડ નાખે તું તો.
હેડો ફટાફટ.
ઓહો, પેલો બોડા પાહુ પોલીસ લઈને આવશે તો.
પણ તમે વગર શું કરો ઘરમાં?
અરે આ હંતાઈ જાઉં તું વળી તાન.
ના હલતા નહીં ને બહાર નીકળો તો બહાર જઈને હંતા પોલીસ આવશે ને તો અહીં ગોતીને તમને લઈ જાય તો ચીકુડી બુકડી ઉપર જતા રહેજો.
હા,
જાઓ અહીં હંતાઈ જજો.
તો પેલી એ કે આ કોઈ આ ગમે એટલું પૂછે તાર કહેવાનું નહીં, હું ચીકુડી ઉપર હંતાઈ જાઉં તો બધું ઈ વાટવું એટલે.
હું કોઈ નહીં કહું, જાઓ તમે જલ્દી આવો.
હો હો ને હા
હા જાઓ જલ્દી જલ્દી જાઓ.
હા હંતાઈ જાઉં અંદર. જોવા દે નહીં, કોઈ ભારી ના જાય પાહું. અંદર હંતાઈ જાઉં, કોઈ ભારે તો નહીં. વફામ પોડાર પાવ પોલીસ નું કીધું હતું, બીક તો થોડી લાગે. આમ તો એનાય તો નહીં બીતું, પણ પોલીસ બીક લાગે. એ દેખાતું એવું જ નહીં ને, એ દેખાય બોડાર ન હું બોડાર નહીં નહીં દેખાય ને. એ પેલા સાથી તારે ફોન કરી દીધો. ના ના, એને ફોન કરી દીધો ના કઈ બોડા નતા, બોડું બોડું ફોન નાખો.
આ દિવસ રોજના ધોધ્યા મટતા જ નહીં. એક દાડો તો જવાનું, એક દાડો તો જવાનું, બોર જ વેકી મારો પડશે મારે તો.
પણ વેચી જ મારવાનો, વેચી મારો,
તાણ હું વળી શું કરવાનું? આ ધોધ્યા જ મટતા નહીં શી ખબર.
વેચી દેવાનો, કાયમ ના રાડા કરતા.
હવે એક જ પડશે હવે.
નહીં.
અત્યારે જો ફોન કર્યો તો આ આવી ગયા, જો બોર વાળા આયા.
હા,
શું થયું છે ભાઈ તમારે?
તમે યાર હું આડા ધરે જોતી ફોન કરીને પોની હાલ દ્યો.
ચમ
હા, એક જ કેટલી માથાકૂટ, પેલો એકલો મને માર માર કરતો હતો યાર.
પણ તમારે ચો ભાગવાનું આવે છે?
ભાગવાન ને તો શું કરવાનું? એને તમે પોની આપી, મેં કીધું કે પોની મારામાં આવ્યો કે ના મારામાં આવે, તે બૈરું બે આઈ.
એમ કરો, આ વાત પેલા પેલા એના ઘેર જ જો.
હા તો લે એના ઘેર હેડો.
આ રોજ રોજ નું હું વળી માથાકૂટ.
એના ઘેર જઈને ના હોય તો આપણે પૂછીએ.
હેડો
હેલો, આ નો
શું મેટર હતી?
મેટરને તો ખબર નથી, પણ બે ખેડૂતો ઝઘડી રહ્યા છે એવો ફોન આવ્યો હતો, એટલે ત્યાં જવાનું.
હા હા, બરાબર.
હા તો લે હેડો એના ઘેર જઈએ આપણે.
આ આ સાઈડ આવો તમે, આ સાઈડ આવો. આ સાહેબ આવી ગયો, હું ફોન કર્યો તો
વાત કરો.
શું મેટર છે ભાઈ?
આ પોની વારતો તો હું અને એ બે જણા આવીને મને મારવા માંડ્યા.
એકલા ભાઈ એમ એવું કરવા માંડે સાહેબ,
ચલો સાહેબ.
સારું, ચાલો ત્યાં જઈએ.
એટલે હું તમને ફોન કર્યો.
હા ચાલો.
હેલો,
આપણે એના ઘેર જ હેડો.
હા, શું હવે? ચલો.
આવો આવો સાહેબ, આવો આવો આગળ.
તો જો તો જો મુનો તા હવે તો બહુ પાવર કરતો હતો
શું આ?
આવો સાહેબ, આગળ આવો.
બે જણા ખેતરમાં. તો જો
હવે તમે આટલી નાની વાત આ સાહેબને લઈને આવી જાય કે
હા તાન અમને ખેતરમાં બહુ દમ આપી ગયો, મને બહુ માર્યો, ભોડું બોડું ફોડ નાખ્યો.
આ વાત તમારો હતો અને ઉપરથી તમે સાહેબને બોલાય ને એટલે લઈને આવી જાય, ઘરે આવી જાય.
આ લઈને આવ્યો બોર વાળા તો કોને કને પોણી આલ્યું તું પૂછી જો ઈવન. બોલા તમે જોવા ને સાહેબ, તમે જોવા
એમને ખબર હે કે પહેલો વારો અમારો જ હતો.
જાઓ અંદર જુઓ તો તપાસ કરો, બહાર કાઢી લો.
ઘરમાં ના ઘરમાં જો કાઢવાની ને બોલાવે ને તો જોઈ રહ્યો
નહીં જાય ઘરમાં, માં ડોહા હાથ નહીં ઘરમાં.
જાઓ અંદર પેલી બાજુ જુઓ, તમે પેલી બાજુ જુઓ.
દાઢી મેલે પોલીસ નું ભારે ને એટલે અત્યાર સુધી તો બહુ પાવર કરતા હતા.
આટલી નેની નેની વાતમાં પોલીસને બોલાવીને આવો, તમને શરમ નહીં આવતી થોડી કે?
તાર તાર તો કે પણ મને કે પાવરો મારે કે મોઢા મેલે પાવરો કે એમ કહેતા હતા.
શાંતિ રાખો, શાંતિ રાખો, બધું થશે. અંદર તો રહે. અંદર નહીં છે. ના હા ના, ક્યાં ભગાડી
બોલાવો હવે, બહુ પાવર
નહીં, એ તો જ્યાં
મૂક્યા?
કરતા હતો.
ક્યાં ભગાડી મૂક્યા?
મને નહીં ખબર ચોકન જ્યાં હે તો.
તો ભાઈ તમને અંદર કરવામાં આવશે ભાઈ એમની જગ્યાએ.
એ મને મને બોલતો તો તો જ
આ હું
ઓહો બહુ ચાલી
હા
ઓછી પાવર મારવા જીતી એમને
કરે એ તમે મારો ને.
તો ભાઈ
હું એમને તમે હોમાં બોલાય ને તારા ડોહા કાયા હતા એમની નતા થયા અને રોક તમારો હતો.
હા તાન તો કે બોડું ફોડ નાખે કે તાન તો એમ કહેતા બોડું ફોડ નાખ, બોડું ફોડ નાખ કહેતો હતો.
શાંતિ રાખો તમે, એમનું રહેઠોણ જે અત્યારે હાલ ક્યાં ગયા એ બતાવી દો, નહીં તો તમને અંદર કરવામાં આવશે.
મને નહીં ખબર એ ચોકન જ્યાં હ. હશે એ ગામમાં જ્યાં ઓટો બોટો મારવા માટે.
તપાસ કરવા આટલા મળે.
ના ના પોડાર, ઓ પોડાર તારું જાય.
આ ઝાડવા બાડવા ઉપર છાપરા બાપરા ઉપર જોઈ જો.
પોલીસ લઈને આવ્યો, પોલીસ લઈને આવ્યો પોડાર. આ તો હાથુકડી આવી છે પોલીસ.
આ છાપરા બાપરા ઉપર જોવા ચોક દેખાય તો.
મારું મોત છે આજે. જ જવું બોલવું જ નહીં, નકા અહીં દેખાઈ ના જાવ તો હારું.
વાહ હમણાં બહુ પાવર કરતો હતો પાવ મને.
આટલામાં ચારે બાજુ ફરી વળો.
એ હાથ નહીં આટલા ચોય હાથ નહીં જાય.
ઓધો ઓધો, આ બાજુ આવતો રહો.
વાહ હવે બહુ દાદાગીરી કરતો
તો આ અમારું કામ છે.
આ અંદર અંદર જો, અંદર નહીં ને.
હતો.
જાઓ જો
મને એમ કે કે બોડા પાવડો મેલું એમ કહેતો હતો. આઈને હવે બી બીવત છે.
ચારે બાજુ. એ બધા એક બાજુ ના દોડશો.
હા નહીં આજે જોવા જો કોળામાં બિયા વાપરીને નાહી ગયો લાગે કે પોલીસ બોલાવજો એમ કરી.
આ બે આયો ડોહો જો.
તો હા આર્યો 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 સાહેબ, આર્યો આર્યો સાહેબ, સાહેબ આર્યો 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 ઉતાર.
આ રહ્યો જો જો જો, ચીકુડીઓમાં ચીકુ ખાય જો. આ રહ્યો, આ રહ્યો, આવો સાહેબ, સાહેબ આ બાજુ. આ રહ્યો જો, આ ચીકુ ખાય જો.
હવે તો બહુ પાવર કરતો હતો ને, મોઢું ફોડ નાખી
ઉતર ઉતર
ઉતાર, નીચે ઉતાર, નીચે ઉતાર,
એમ કહેતો આઈને નેચો હવે.
ઉતારો
નીચે
હું સપાના
ઉતારો
ઉતાર.
હું નહીં સાહેબ, હું તો ચીકુ તોડવા અડધા ચાલ્યા અમે આવા
હા ભલે અમે ચીકુ તોડી આલું.
ઉતારો ઉતારો ભાઈ.
સફરજન તોડીએ નેચા.
હવે એમ કહેતો મોઢું ફોડ નાખી આઈને હવે.
પણ ચીકુ ખાવા હોય તો તમારો લે વેન તો આવું.
ના તું તો અમે ખાઈએ ભાઈ.
હા એને તું નેચો આઈને પેલા.
હજુ તો પાકે નહીં ચીકુ હોય ને ચીકુ પાડવા ઉપર ચડે જો ને.
મેં તો આવો તમે કાચો કાચો ખાવો કહું.
હો હમણાં તો બા દાદાગીરી કરતા હતા કે પાવડો મારું મોઢા.
ઓ હા, શું થયું?
શું થયું?
તો આપણે ઊભા રહો, ઊભા રહો, જો
શું થયું?
પાછા ડોસી કઈ બહાર ગયો અહીં.
હા બહાર ગયા.
તાણ ના ના.
એ પણ બાએ તો અમે ચીકુ તોડવા અડધા ચાલે તો.
એ તો બહાર જ જાય કોઈ. જો
આવો બાર લાવો, બાર
ચીકુ તોડવા તો
તમે બીહો નહીં, હું હું ડોહા બીહો નહીં તમે, હું હું ના બીવા
લાવો એને.
હા ડોહા વાળા થઈ ગયા તે લઈ
નહીં તમારો.
બોલાન જો સાહેબ, આ તમે હો તો એ ચેવો પાવર
જાઓ. એ ડેરમ ટની કર્યા કે ના હવે તો
મારે તો
બસ હવે મારે
કરાયો જો.
એને પાણી મારું માર્યું હા.
તમે
શું હતું પણ?
હવે સાચી વાત આ તો કોની આ તમાર સારો હતો પેલા.
બે આપો સાહેબ, બે આપો,
પણ તમે તમે કહું
હા દાદાગીરી.
પણ મારી વાત સાંભળો સાહેબ.
બે આપો સાહેબ.
હા
અરે
સાહેબ, મારી વાત સાંભળો પહેલા. આ પાણી વાળા ભાઈને જ પૂછી લો તમે.
પાણી એમને પૂછે ભોડા તારા મારી તું
અરે બા પૂછી લે ને સાહેબ ને પૂછી લે પણ આ જો ટની કરે પૂછી લે હવે કે કને પોની આલી તું.
શાંતિ શાંતિ.
એ પૂછી એ લાલ લાલભાઈ, તમે પાણી પેલા એવું કીધું તું કે એને તો કાર આલવાનું, મારા પાણી વાળી તું તો એને પાણી ચીમનું વારી લીધું?
કોને માફી તું?
ડોમું એને કાપ્યું, આ બોડારે કાપ્યું ડોમું.
હા જો સાહેબ હજુ દમ આલે છે મને.
શાંતિ રાખો, બધું થશે, બધું થશે.
તમે કહી દો કને પોની આલી તું,
પણ
કોને આલી તું પાણી?
મને આલી તું કે ના આલી તું?
કોને આલી તું ભાઈ?
સાહેબ આયા બોડું ફોડ નાખે ફોડ નાખ લે ફોડ નાખ બોડું હવે.
આ સાહેબ મને એક મિનિટ મેલો, હું નાહી નહીં જતો. મને મેલો ખાલી, મને મેલો બે મિનિટ ખાલી મેલો મારો.
તાન હવે આઈ ગયેલા બે જણા
શાંતિ રાખો, જે થશે સારું
હા
દાંતેરું ને પાવડો લઈને.
થશે.
પણ હું મારી વાત લાલ લાલ ચીટ પૂછી જો કે પાણી મારા વળી તું પેલા, બરોબર?
તાન હા હા ઓ વરી તું
પેલા વળી તું નતું વર્યું? હા તો ભાઈ ડોબું તારા કાપવાનું ચો આવો.
આ પૂછી લે ને ઈવન તો કને
હા ઉભી
તમે કેવું નહીં યાર લાલભાઈ?
મને ફોન કરીને કીધો તો. તાન
કોને કીધું તું?
વાપરો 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 વાપરો.
હા
બરો બરો બરો.
અહીંયા દોશી
પોણી હમણાં વારવાનું કીધું તું.
હા લાલભાઈ લઈ લે સાહેબ, ઉભા અમે નહીં લાવી જતા.
હા તો વાંધો નહીં, જા લાલભાઈ વાત કર તું બીક લાગે.
અમે બોલ્યા ના મારો વખત ના તમે આવી ઉભા રહો
એટલે
હા તે જા જા
ખાલી, ખાલી આવી
ભાઈ શાંતિ રાખો.
સાહેબ તમે ઉભા રહ્યો આપણે એક એ તો આવો વાત કરી.
ઉભા રહો. લાલભાઈ તમને ખબર છે કે પાણી મારા વળી
શું છે ભાઈ?
હા તું જા જા લઈને જા તું તાર તું
અલ્યા ગહેરો ચમ પડે લે.
નહીં,
કઈ વાત નહીં તારી.
પણ ઊભા રહો ને, વાત તો
મારી વાત સાંભળો. તમને ખબર છે કે અમારે પાણી મારા મારા આલી તું આલી તું કે નતું આલ્યું કયો? હા તો પછી એ બોડાને તો કાપવાનું આવે હો.
હા, આલી તું, આલી તું.
પણ મેં કીધું છે કાપવાનું.
ના ના તું આના નાખ ને પોતા નાખ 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 નાખ
અલે ના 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 લે.
લો પ- જો જો સાહેબ આ જુઓ સાહેબ આ જુઓ તમે
નાખ નાખ. પાણી કને આલી તું કે પાણી કને
અલે મેં નતું નાખ્યું બાપા.
આ જુઓ કેટલી દાદાગીરી કરે જો જો આ પેલા પોણી વાળાને પોણી વાળાને નાખ્યો અંદર જો
અલે બચાવ લે પડ્યો. તો
પાણી બોલું ફોન નાખવાનું દબાઈ.
જો જો આગળ હાલો હાલો એને એને બી હાલો.
અરે આગળ જા, આગળ જા.
બચાવ લે, બચાવ લે.
એ સાહેબ એ બોડાને પૂછો
હા
દાદાગીરી.
તમે. એ લાલભાઈ બોલા બાર કાઢો,
ભાઈ, શું હતું ભાઈ?
અલે બચાવ લે.
કાઢો પૂછો,
હા,
આ બાપા
આકોર આવો આકોર તમે.
પૂછો તમે પૂછો.
આ કોણ આવો, આ બહાર કાઢો, પૂછી હે, બહાર કાઢો.
હા બહાર કાઢ.
બચાવ લે,
તે પત્તા પેલા નહીં હાથ લાય લાવો લાલજી બાર મારા કાઢવાનો
આ તે તું બહુ ટાણી કરું કાઢ ને બહાર.
બચાવ લે.
પાવ.
હા
એ ગયો, એ ગયો.
બાબા સાચું બોલો કે પાણી કને આલી તું?
બોલ ભાઈ, હવે સાચું બોલ, શું હતું?
કોણે હમણાં આપી દઉં,
હા પાણી, હા પાણી મને આલી તું? પૂછો પૂછો તાના.
એવું
આ બોડારે વાળી, આ બોડારે
આપી દઉં. ઓ અમને કાપ્યું.
અમે કાપી લીધું એમ ને?
બોડારે વાળી લીધું.
હા
પણ તમારા કીધા વગર કાપ્યું છે
સાહેબ આને પૂછો, આ બોડા ના પૂછો કે પાણી મારા વાળી તો આ લાલભાઈએ કીધું કે
આ ફોની કાપા મેં કીધું તું
ભાઈ.
હા પણ પાણી કાપડ કીધું
તાણે એ કાપી નાખે હું કરું?
ભાઈ શાંતિ રાખ ભાઈ.
તો કને શીખવાડી તને પાણી કાપ?
ધ્યાન તમારે
તાણે
મને મને સુંદરે શીખવાડી તું.
રાખવું જોઈએ બધી ધ્યાન.
ભાઈ એ તો પણ
સુંદર આ ભાઈ હે.
વાહ એ
મુરા કે મારા મુરા ને એવું નહીં ઉગતું એટલે હું કાપી લેતા નહીં એવું યાર.
પણ તમે જ કીધું મને તો શું કે હું તો અંગૂઠા સાપ મને ખબર પડે.
કપાય ના ના એમ કપાય, એ રીતે કપાય.
કે તને કીધું એ ગુનો હે?
હા
એટલે ભાઈ રાજ તમારે
હા
તાર હું
ભાઈ
મને ખબર ખબર પડતી ને તમે
મેલે કોઢી
શાંતિ રાખો,
કીધું.
જો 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 સાહેબ બધું કાઢી મેળવા કે મને બાકી ના કા મારા ના મારો
શાંતિ રાખો ભાઈ. રાજ રમત તમારા બેની જ છે, એમાં મેન રાજ રમત તારી છે ભાઈ.
પણ પણ ઈવન
ઉઠાવો હેડો.
લઈ જાઓ
હા, લઈ જાઓ.
ડેટો નતો થતો
લઈ લો લઈ લો એને લઈ જાઓ
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ
જો જો
લઈ લો એને.
આના બાર કાઢતા જ નહીં.
તમારે નકર મારે જવાનું અંદર.
હા હા મને શીખવાડ્યું તું એ ભાઈ.
હા, તમે આવા લોકોની શિખામણ લેવાનું બંધ કરી નાખો.
તને આવો આ છેલ્લી વાર કહું માફ નહીં, તને ખબર હે
હવે મોહનભાઈ મને માફ કરો મને નથી ખબર.
સમાધાન કરી
ને?
આપણે તો વાંધો નહીં હવે યાર મુનભાઈ, તમે મારા ભાઈ જેવા યાર.
આટલી વાર માફ કરું, બાકી
હા
એ આ તમારું પતિ આ મને વગર કે હનો નાખ્યો તીએ?
ખબર હે ને
હા
પણ નાખું જ ના તો
હા એ તમારો. હા
એટલે તો બધું બહાર આવ્યું
પછી તમને ખબર પડતી પોની
ના ના,
હાચું.
કાઢવાની કે પોની અના આલી હોય તો તમારે કહેવાય કે ઈ ના કપાય કોકનું.
હા
આ હવે લેટ ને કરે ને તો મારી ઘેર તો હું કેવું તને હવે.
હારું હારું લાલચી જવા દે મુનભાઈ, મને માફ.
જો આટલી વાર માફ કરું હો, નકા મુનભા હારા તો ઊંધી
હા આપણે
પણ કેવી મજા આવી
હારા, નકા પછી
આપણે ગમે ત્યાં
ને પાણી નાખવાની.
ફોટું ફોડ નાખે પોડારા.
પાણી મજા
હવે કોઈ
ગમે ત્યાં પણ આપણે
આવી ગઈ.
હા
દિવસ આવે ને તે આવું નહીં કરવાનું.
ભાઈ જેવા આપણે બે,
ના કરું યાર.
વાંધો નહીં, માફ કરી દઉં તને, હું કીધું ડોશી બરોબર હે ને?
આપણે ગમે ત્યાં ભાઈ જેવા, પણ હવે ભૂલ નહીં થાય મારું. હા
જતો કરું આટલી વાર.
બરાબર. હા હા,
હવે કોઈની
હા કહી દેતી.
આ આ ડોશી કે છે કપડા ધોઈ આલ.
હવે કોઈની શીખવામણમાં હું નહીં આવું, બરોબર?
હા હા તો
મને માફ કરી દો
જાજો ઘેર તમારા
બરાબર, તો
મુનભાઈ. હવે આજ પછી હવે
ડોશી કહેજો, હું
બરાબર.
આજ પછી એવું નહીં કરું.
બોલે ધોઉં લુગડા તમારા.
હા અને પ્રમુખ કાપતા પેલા ને મને પૂછજે કાર્ય પૂઠું આ રીતે કઢાય કે ના કઢાય.
ના નહીં કાપું, નહીં કાપું હવે, ના કાઢું હવે મુનભાઈ, તમે કહો ને
હા નહીં કાઢવાનું.
હા હવે બસ, હા બસ બસ, બધું
હા
ભાઈ ભાભી મને માફ કરી દો, મને નથી ખબર હવે.
પતાઈ નાખો. હા હા, હવે એવું નહીં કરવાનું,
ભાઈ જા જા, આટલી વાર જતો કર્યો
હા હા
હંપી જ રહેવાનું.
તું તો જા. અરે તને મળશે કાયદેસર પોની મળશે, કેમ નહીં મળે? તારું
પણ બસ
હા હા
નામ.
બસ ડોહા, બસ, માથું પાકી ગયું બસ.
બસ બસ. હાલે હાલે હેડો, હું
હા તું
લે હેડો,
જઉં હવે.
રે તું હેડ કાર રોટલા બોટલા કર.
તમે પાણી નાખ્યા ને તો માફ કરી દેજો,
આ તો મગજ
હા હા હાલે હેડો,
બરાબર? હવે નહીં
માપ જ છો બાપા.
હાલે
નાખીએ તમ તાર.
તને કહી દઉં હવે રોટલા બોટલા કર, મારો મગજ પેપર નહીં આજે.
હાલે
હેડો, ચા બા પીવી તો પીવડાવું.
હાલે હેડો, આપણે
હેડો હેડો, ચા બા
લે હેડો,
ચા બા મેલા, હેડો ચા બા.
પીતા તો આવો, હેડો.
આ ઠંડીની ચા બા પીવડાવ, હેડો.
અરે ઠંડી નો ઠરી ગયો લાલ ભાઈ તમે.
હેડો.